આજના તારીખ એક પાંચ બે હજાર પચીસને ગુરુવારના ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ મિત્રો તમે અમારી ચેનલ પર સૌથી પહેલાં અને સો ટકા સાચા બજાર ભાવ જોઈ શકશો વિડીયો આગળ શરૂ કરીએ એ પહેલાં અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરીને બે લાઇકનને પ્રેસ કરી દો જેથી અમારો વિડીયો સૌથી પહેલાં તમે જોઈ શકો ટમેટા નીચો ભાવ પચાસ ઊંચો ભાવ ત્રણસો મરચાં નીચો ભાવ સો ઊંચો ભાવ છસો ગુવાર નીચો ભાવ પાંચસો વીસ ઊંચો ભાવ બે હજાર બસો कोबी नीचो भाव वीस ऊंचो भाव एक सौ पचास दूधी नीचो भाव पचास ऊंचो भाव त्रो फ्लावर नीचो भाव एशी ऊंचो भाव चार सौ काकड़ी नीचो भाव सौ ऊंचो भाव पौ रींगणा नीचो भाव चालीस ऊंचो भाव भिंडो नीचो भाव ऊंचो भाव गलका नीचो भाव बसो ऊंचो भाव सौ चालीस गाजर नीचो भाव ऊंचो भाव बसो टिंडोरा नीचो भाव चार सौ ऊंचो भाव नौ सो। वाल नीचो भाव आठ सौ ऊंचो भाव एक हजार चार सौ वटाणा नीचो भाव एक हजार वीस ऊंचो भाव एक हजार आठ सौ शक्करिया नीचो भाव बसो बस

ভাও বে উঁচো ভাব চার্থ পুড়া নিচো ভাব এক পুড়া নিচো ভাব পাঁচ উঁচো ভাব সাত ফুদি না পুড়া নিচো ভাব এক નીચો ભાવ ચારસો ઊંચો ભાવ છસો કાચા કેળા નીચો ભાવ ચારસો ઊંચો ભાવ છસો પરવળ નીચો ભાવ છસો ઊંચો ભાવ આઠસો ગુંદા નીચો ભાવ ચારસો ઊંચો ભાવ છસો ફણસ नीचो भाव आठ सौ ऊंचो भाव एक हजार घीसोड़ा नीचो भाव सौ, ऊंचो भाव एक हजार लींबू नीचो भाव आठ सौ ऊंचो भाव हजार चार सौ चोड़ा नीचो भाव बसो चालीस ઊંચો ભાવ એક હજાર એકસો કારેલા નીચો ભાવ ત્રણસો વીસ ઊંચો ભાવ સાતસો કાચા પપૈયા નીચો ભાવ એકસો વીસ ઊંચો ભાવ ત્રણસો આદુ નીચો ભાવ પાંચસો ઊંચો ભાવ એક હજાર ફણસી નીચો ભાવ બે હજાર ઊંચો ભાવ બે હજાર ચારસો મકાઈના ડોડા નીચો ભાવ સો ઊંચો ભાવ બસો મિત્રો જો તમને માર્કેટિંગ યાર્ડને લગતા વિડીયો જોવા ગમતા હોય અથવા તો તમામ પાક અને શાકભાજીના અલગ અલગ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા ગમતા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો સાથે જ વિડીયોને લાઈક અને વધુમાં વધુ શેર કરવાનું ભૂલતા નહીં જેથી દરેક ખેડૂત મિત્રો સુધી સાચા બજાર ભાવ પહોંચી શકે અને હા ખેડૂત મિત્રો તમને અમારો વિડીયો કેવો લાગ્યો વિડિયો રિલેટેડ કઈ સજેશન અથવા તમે કયા માર્કેટ યાર્ડના વિડીયો સૌથી વધારે અને દરરોજ જોવા માગો છો એ કમેન્ટ કરીને જરૂર જણાવજો વિડીયો જોવા માટે ધન્યવાદ